અરવલ્લી જિલ્લામાંથી SOG પોલીસને બાંગ્લાદેશી યુવકને ઝડપી પાડવામાં સફળતા મળી છે. બાયડ તાલુકામાં પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વાત્રક નજીક બાયડથી ધનસુરા જતા માર્ગ પર એક શંકાસ્પદ વ્યક્તિ ઊભો હતો, જેની પોલીસે પૂછપરછ કરતા તે બાંગ્લાદેશી યુવક હોવાનું બહાર આવ્યું હતું. બાંગ્લાદેશી યુવક રમોસ ગામે રહેતી મહિલાના સંપર્કમાં હતો, જ્યાં તે રહેતો હતો. ત્યારે હાલ તો આ યુવક ભારતમાં કેવી રીતે અને ક્યાંથી આવ્યો તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ અરવલ્લી પોલીસે સમગ્ર મામલાની જાણ નેશનલ સિક્યુરિટી એજન્સીને પણ કરી છે.
चूँकि ये मैटर नेशनल सिक्योरिटी का है एवं ये बांग्लादेश का नागरिक है और इसके पास अभी कोई वैलिड वीज़ा नहीं है India का, इसीलिए जो नेशनल एजेंसीज़ हैं, चौदह नेशनल एजेंसीज़ को जान कर दी गई है और उनके आने के बाद जो जॉइंट इंटरोगेशन होगा उसके बाद ही और इसमें कुछ पता।